નમસ્કાર, હું સોનલ વણકર Connect Gujaratના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરીએ એક નજર. ગાંધીનગર ખાતે એકસો બેમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ નિમિત્તે અમિત શાહના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય કક્ષાનો સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી, કેન્દ્રીય સહકાર રાજ્યમંત્રી સહિત દેશભરના સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સુરત સચિનના પાલી ગામમાં પાંચ માળની બિલ્ડિંગ ધરાશાયી થઈ હતી. આ ઘટનામાં અત્યાર સુધીમાં સાત લોકોના મોત. હાલમાં કાટમાળ ખસેડવાની કામગીરી ચાલુ છે. જૂનાગઢ મહાનગરપાલિકાના ઇજનેરોએ નવી અદ્ભુત ટેકનોલોજી વિકસાવી એક મહિનો ચાલે તેવો ડિસ્પોઝેબલ રોડ બનાવ્યા. શહેરના જોશીપરા ગરનાળામાં સિમેન્ટના મજબૂત રોડ ઉપર ડામરનો રોડ બનાવ્યો. પ્રથમ વરસાદમાં જ ડામર રોડનું ધોવાણ થઈ ગયું. ભરૂચ જિલ્લા પારખેત ગામે પાણીની ટાંકી વર્ષો જૂની જર્જરિત થઈ ગઈ હતી, જે પાણીની ટાંકીને સલામતીના ભાગરૂપે સફળતાપૂર્વક ધ્વસ્ત કરાઈ હતી. માત્ર પાંચ જ સેકન્ડમાં આખી ટાંકીને સલામત રીતે તોડવામાં આવી. દાહોદ જિલ્લાના ઝાલોદના પેથાપુર ગામે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને રાત્રિ સભા યોજાઈ. રાત્રિ સભા દરમિયાન જિલ્લામાં ચાલતી સરકારની વિવિધ યોજનાઓ વિશે ગ્રામજનોને માહિતગાર કરવામાં આવ્યા. હાથરસ નાસભાગના મુખ્ય આરોપી દેવપ્રકાશ મધુકરને સીજીએમ કોર્ટે ચૌદ દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધો છે. કોર્ટમાં media નો મેળાવડો હતો. media થી બચવા માટે પોલીસે મધુકરને પાછલા દરવાજેથી ભગાવ્યો હતો. જમ્મુ કાશ્મીરના કુલગામમાં સતત બીજા દિવસે એન્કાઉન્ટર ચાલુ છે. મુદરધમ અને ચીની ગામ ફ્રિસલમાં અત્યાર સુધીમાં પાંચ આતંકવાદીઓને ઠાર મરાયા છે, જેમાં બે જવાનો પણ શહીદ થયા છે. અમેરિકામાં પાંચ નવેમ્બરે યોજાનારી રાષ્ટ્રપતિની ચૂંટણીને આડે ચાર મહિનાથી પણ ઓછો સમય બાકી, તે પહેલા ડેમોક્રેટિક પાર્ટી તરફથી બીજી ટર્મ માટે ચૂંટણી લડી રહેલા એક્યાસી વર્ષીય પ્રેસિડેન્ટ જો બાઇડન અને પાર્ટીની મુશ્કેલીઓ ઓછી થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યા બાદ ભારતને પહેલી જ મેચમાં ઝિમ્બાબ્વે સામે હારનો સામનો કરવો પડ્યો હતો. ઝિમ્બાબ્વે હરારેમાં પાંચ ટી ટ્વેન્ટી મેચની સિરીઝની પ્રથમ મેચ તેર રને જીતી લીધી હતી. બોલિવૂડના પ્રખ્યાત સિંગર કૈલાસ ખેર આજે એકાવનમો જન્મદિવસ સેલિબ્રેટ કરશે. અત્યારે તે એક ફેમસ સિંગર છે, તેમને ખૂબ પ્રસિદ્ધિ મેળવી છે, પરંતુ આ સિંગરનો શરૂઆતનો સંઘર્ષ ખૂબ જ કઠિન રહ્યો હતો. તેમને આ દરમિયાન આત્મહત્યા કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.